હેલો દોસ્તો, કેમ છો? મજામાં? અને આજે થોડોક બ્લોગ બનાવવાની લેટ થઈ ગયું, કેમ કે આજે આપણે સવાર સવારમાં ગાડી રિપેરિંગમાં વહી ગયા હતા અને થોડોક વરસાદ આવ્યો હતો. અને તો આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ ને અમારા રિયાન્શભાઈ પણ નાહી ધોઈને રેડી થઈ ગયા ને હવે સુઈ જાય છે. તો અમને જમવાનું બને તો જમી લઈએ. તો આપણે જમવાનું રેડી થઈ ગયું છે અને જમવામાં છે બટેકાનું શાક, દાળ ભાત અને રોટલી. તો આપણે જમી લઈએ અને અમારા રિયાન્શભાઈ પણ અત્યારે સૂતા છે. તો આપણે જમીન રેડી થઈ ગયા છે અને અત્યારે વાગી ગયા છે 1:30 અને અમારા રિયાન્શભાઈ પણ હજી સૂતા છે અને રિયાન્શના મમ્મી અત્યારે ઠામણા ધોવા ગઈ છે. અને આપણે હવે બોર પછી જવાનું છે ગામમાં થોડીક ખરીદી કરવા. તો ખરીદી કરવામાં તો રિયાન્શના મમ્મી પણ કહે છે કે મારે આવવું છે, તો રિયાન્શને પણ ભેગો લેતા જઈશું. અને વરસાદ પાણીનું થોડુંક ધ્યાન રાખવું પડશે કે આપણે બાઇક લઈને જઈએ એટલે. તો જોઈએ કે કોણ કોણ જઈશું. અમારા રિયાન્શભાઈ અત્યારે ઉઠી ગયા છે અને રમે છે. તો વાગી ગયા છે 3 ને અમારા રિયાન્શભાઈ પણ ઉઠી ગયા અને હવે જાશું દૂધ લેવા, કેમ કે વાગી ગયા છે 3 કે આપણે હવે ચા પી લઈએ એ પછી જશું ગામમાં. તો આપણે ચા બનાવવાનું શરૂ કરી દીધું છે અને ચા અત્યારે પાકે, તો ઘડીક વાર રાહ જોશું કે ચા કેટલીક વારમાં બની જશે. અને અમારા રિયાન્શભાઈ અત્યારે ઉઠી અત્યારે ખાવાનું ખાઈએ, ત્યાં લગી આપણે ચા બનાવી નાખી ને પછી ચા પી લઈએ, પછી જોઈએ આગળ શું કામ હાલશે. તો આપણે ચામાં ઉફાણો આવ્યો છે ને હવે લાલ ઘૂમ થવા લાગ્યો, તો ઘડીક વાર ચાને પકાવશું અને પછી ઉતારી લઈ. તો હાલો તમે પણ બધાય ચા પીવા અને ચા કેવો બન્યો એ કમેન્ટ કરજો. અને અમારા રિયાન્શભાઈને પણ તો ચા પાકી ગયો છે અને હવે આપણે પી લઈએ. તો આપણો ચા રેડી થઈ ગયો છે અને ચાલો આપણે ચા પી લઈએ. આપણે ચા પી લીધો છે ને વાગી ગયા છે 4. તો આપણે ગામમાં જવાનું હતું, તો આપણે એકલા જશું. અને આપણા મોબાઈલમાં થોડુંક વાંધો છે, તો એને પણ રિપેરિંગ કરી નાખશું ને બકાલું ને કઠોળ લેવાનું છે. તો આપણે જઈએ ગામમાં અને પછી મળીએ. તો આપણે ગામમાંથી ઘરે પહોંચી ગયા છે અને પાછું જવાનું છે હાઉસિંગે. ને અમારા રિયાન્શભાઈ પણ તૈયાર થઈ ગયા છે હાઉસિંગ જવા. તો જઈએ આપણે હાઉસિંગે. તો આપણે હાઉસિંગેથી ઘરે પહોંચી ગયા છે અને વાગી ગયા છે 6:45. અને અમારા રિયાન્શભાઈ અહીંયા રમે છે. અને હવે જમવા બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને રિયાન્શના મમ્મી હવે જમવાનું બનાવશે. તો આપણે જોઈશું કે જમવાનું શું શું બનાવે. તો આપણે કન્ટિન્યુ વિડીયોમાં રહેજો ને જોઈએ કે જમવાનું શું શું બનાવે છે ને કેમ બનાવે છે. તો આપણે બને છે ખીર. તો ખીરને આપણે હલાવી અને અહીંયા ટમેટાં ને ડુંગળી ને મરચાં મોરાય અને અહીંયા કારેલા મોરાઈ ગયા છે. તો આપણે આને હલાવતા રહીશું. તો ખીર તો મસ્ત બને છે. તો આપણે અહીંયા બેસી ગયા છીએ. તો આપણે અહીંયા બધું ટમેટાં, મરચાં ને ડુંગળી મોરાઈ ગઈ અને ખાંડણીમાં લસણ ખાંડે. અને આપણે આ એક કામ આપ્યું હતું, તો આપણે એને કન્ટિન્યુ ચાલુ રાખી. અને વાગી ગયા છે અત્યારે 7:42.
તો આપણે તેલ નાખી દઈએ પહેલાં ત્રણ પાવરા. ને નાખશું જીરું થોડુંક.
એ ન કહેવાય. ક્યાં આપણે રેસીપી દઈ?
તો આપણો બધો મસાલો તૈયાર થઈ ગયો છે ને અંદર નાખી દઈએ. અને આ બાજુ ખીર પણ તૈયાર થાય અને ઓલ બાજુ શાક કરેલું થાય. તો નાખી દઈશું ટમેટા. અને ઘડીક વાર હલાવી. હવે નાખ્યું છે લસણ.
અને ખીરમાંથી પણ સારી સુગંધ આવે. થોડીક હળદર નાખી દઈ. અને ખીર પણ સરસ મજાની બની ગઈ. એલચીની પણ સુગંધ આવે છે મસ્તીની. હવે હલાવવાની. તો આપણે તો આમ હલાવ્યો જ રાખવાનું છે ખીર. સરસ મજાની ઘાટી ન થઈ જાય ત્યાં લગી હલાવી રાખવાનું. અને ઓલ બાજુ અમારે કારેલાનું શાક બને. તો આપણે ખીર કમ્પ્લીટ થઈ ગઈ છે અને આ બાજુ કારેલાનું શાક પણ કમ્પ્લીટ થઈ ગયું. તો તો આપણે જમી લીધું છે અને વાગી ગયા છે 10 અને અમારા રિયાન્શભાઈ પણ સૂઈ ગયા, તો અમે પણ સૂઈ જઈએ. તો ગુડ નાઇટ અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.